ઉનાળાની આ આકરી ગરમીમાં દેશી તરબૂચની સાથે સાથે ચાઇનીઝ તરબૂચ પણ ડભોઈ પંથકમાં મોટા પ્રમાણમાં ઠલવાયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાજમાર્ગ ઉપર ઠેર ઠેર તરબૂચની હાટડીઓ જોવા મળી રહી છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી હોય ત્યારે ધૂમધકતા તડકામાં નગરજનો ગરમીથી બચવા તેમજ તેની સામે રક્ષણ મેળવવા માટે ઠંડા પીણા, કેરીનો રસ, કાચી કેરીનો બાફલો, પંખાની હવાની સાથે એર કન્ડિશન નીચે બેસતા હોય છે. ત્યારે સિઝનમાં કુદરતી રીતે નદીના પટમાં દેશી તરબૂચની ખેતી થાય છે અને તે તરબૂચના પાકને વેચવા માટે બજારોમાં અને તાલુકાના વિસ્તારમાં હાટડીઓ લાગી જતી હોય છે. ગરમી સામે રક્ષણ મેળવવા માટે તરબૂચનો ઉપયોગ થતો હોય છે, ત્યારે ખાવામાં મીઠા સ્વાદવાળા અને શરીરમાં ઠંડક આપતા હોય છે, જે 20 રૂપિયા કિલોની આસપાસ વેચાય છે. તો બજારમાં દેશી તરબૂચની સામે ચાઇનીઝ તરબૂચ પણ આવતા થયા છે. ચાઇનીઝ આઇટમોની જેમ બજારમાં આ ચાઇનીઝ તરબૂચે પણ પગ પેસારો કર્યો છે.